આ છે ઝટકા દોરી. આમાં 3 કિલો આવે, આઈએસઆઈ વાયર આવે, ટાટાનો વાયર આવે. 3 કિલામાં, 1 કિલામાં 650 ફૂટ કામ આપે. તો આની કિંમત આપણી રાખેલ છે 250 રૂપિયા કિલો. 3 કિલાનું બંડલ આવે, આઈએસઆઈ આવે, વસ્તુ ટોપ આવે, બગડે નહીં, ખરાબ ન થાય, તૂટે ન જાય. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો શિવ શક્તિ ઇલેક્ટ્રિક આરો. તો આપણે જો ફૂલ સ્ટોકમાં આવી ગયો ઝટકા દોરી. આનો વજન છે 3 કિલો. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો શિવ શક્તિ ઇલેક્ટ્રિક આરો, પોરબંદર.